નમસ્કાર શિક્ષક મિત્રો, વિદ્યા સહાયક મિત્રો, welcome to my YouTube channel. મિત્રો, આપણે ઘણા સમયથી જેની રાહ જોઈ રહ્યા હતા તે ધોરણ એકથી પાંચનું સ્થળ પસંદગીનું પ્રોગ્રામ આવી ચૂક્યું છે. મિત્રો, તમે પરિપત્ર પણ તમને મળ્યો હશે. તો આજે આપણે આ વિડીયોમાં કઈ કઈ તકેદારી રાખવી, એનો મતલબ શું છે, તમારે ક્યારે હાજર થવું, તેના વિશે વિગતવાર ચર્ચા કરીશું મિત્રો, બરાબર? અને જે છથી આઠના જે ઉમેદવાર મિત્રો છે તે પણ ધ્યાન આપે, તેમને પણ આ જ રીતનું આવશે, બરાબર? તેમનું પણ હવે આ આવતા નેક્સ્ટ વીકમાં આવી જ જવાનું છે, બરાબર? કારણ કે આવતા સોમવારથી લગભગ એમનું પણ ચાલુ થવાની છે પ્રક્રિયા. તો આપણે આમાં વિગતવાર જોઈએ. ચાલો, તો તમે જાણો છો આજે પ્રાથમિક શિક્ષક નિયામકની કચેરી, જીવરાજ ભવન, મહેતા ભવન, ગાંધીનગર, ચૌદ સાત બે હજાર પચીસના રોજ આ પરિપત્ર થયો છે. તમામ જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી, જિલ્લા શિક્ષણ સમિતિ અને શાસન અધિકારી, બરાબર, તમામને ઉલ્લેખીને આ પત્ર છે. તો તેના વિશે આપણે વિગતવાર જોઈશું. તમે જાણો છો વિદ્યા સહાયક ભરતી બે હજાર ચોવીસ અંતર્ગત જિલ્લા પસંદગી કરનાર ઉમેદવારોને નિમણૂક એટલે કે સ્થળ આપવા બાબત, બરાબર? અહીંયા તેના વિશે તમે ક્યારે તમારા જે અત્યારે જે તમે સ્થળ પસંદગી, જિલ્લા પસંદગી માટે ત્યાં ગયેલા, બરાબર, ત્યાં તમે જે ડોક્યુમેન્ટ તમારા છે એના વિશે અહીંયા આપેલું છે કે સાહિત્ય સાથે આપને સોંપવામાં આવે છે, બરાબર? એટલે કે અહીંયા જે આપણી પસંદગી સમિતિ છે ગાંધીનગર, તે દરેક જિલ્લા શિક્ષણ સમિતિને તમારા અસલ અરજી પ્રમાણપત્ર ફોલ્ડર, ઉમેદવારોનું સંમતિપત્રક, જિલ્લા પસંદગી માટેનો વિકલ્પ ફોર્મ, ઉમેદવારે જિલ્લા પસંદગી હુકમની જિલ્લા નકલ, જિલ્લો પસંદ કરનાર કોમન મેરિટ યાદી અને વિષયવાર કેટેગરીવાર સોંપવામાં આવેલ અરજી ફોલ્ડરની સંખ્યા દર્શાવતું પત્રક. એટલે આ તો એમની ઓફિશિયલ બાબત છે. હવે આપણે આગળ જઈએ મિત્રો, બરાબર? તો ચાલો જોઈએ. તો તમે જાણો છો કે પાંચ છ પચીસથી લઈને નવ સાત સુધી સમગ્ર પ્રક્રિયા દરમિયાન તમે જે ઓનલાઈન જિલ્લા પસંદગી કરેલ છે, બરાબર, તો તેના વિશે હવે તમને સ્થળ પસંદગી આપવામાં આવે છે. તો તેના વિશે આપણે હવે મુદ્દાવાર તેની ચર્ચા કરીશું. તો આપણે સૌથી પહેલાં મુદ્દો એ જ લઈ લઈએ જે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. તમામ ઉમેદવારોને તારીખ સાત સાત પચીસના રોજ સ્થળ પસંદગી કરવાની રહેશે મિત્રો. આ એક તમામ દરેક જિલ્લા માટે આ પત્ર છે, બરાબર? પરંતુ હજુ જિલ્લા વાઇઝ પત્ર થશે, એમાં તમને સ્થળ આપવામાં આવશે, બરાબર? ચાલો આગળ જઈએ. અને તમામ ઉમેદવારોના નિમણૂક હુકમ કરવાના રહેશે મિત્રો. આ તારીખ તમારે ખાસ નોંધી લેવી, બરાબર? આજે ચૌદ તારીખ થઈ ગઈ છે, ત્રણ દિવસ પછી તમે ઓર્ડર મેળવી તમારા હાથમાં હશે, જે તે સ્થળ તમારી શાળા તમારી હાથમાં હશે, બરાબર? તો ઉમેદવાર બિન અનામત કેટેગરીમાં પસંદ થયા છે તેમને નિમણૂક હુકમ આપવાના રહેશે મિત્રો. એટલે આ એમ કહેવા માંગે છે કે જે બિન અનામત ઉમેદવારો છે, બરાબર, જનરલ કેટેગરીને, તેમને નિમણૂક હુકમ આપી દેવાના છે. પરંતુ જે એસસી, એસટી અને ઓબીસી, બરાબર, જે આપણી અનામત વર્ગો છે તેમાં પસંદગી થયેલા ઉમેદવારને એમનું જે અનામતનું જે સર્ટિફિકેટ છે, બરાબર, જાતિનું જે પ્રમાણિત જાતિનું સર્ટિફિકેટ છે તેને સંબંધિત વિશ્લેષણ સમિતિ મારફત ચકાસણી કરવાની થાય છે. તે મુજબ નિમણૂક સત્તા અધિકારી દ્વારા ચકાસણી કરાવ્યા બાદ જ માન્ય ઠરે તો જ નિમણૂક આપવાનું રહેશે. બધાનું ઓકે જશે આમાં, બરાબર? પરંતુ ત્યાં તમારું આને એ લોકો વિશ્લેષણ કરીને તમારું ચકાસશે, બરાબર? જે ઉમેદવારો જાતિ પ્રમાણપત્ર અમાન્ય અથવા ખોટા ધરે તો તેમને નિમણૂક રદ કરવામાં આવશે, બરાબર? આવું બહુ શેષ કિસ્સામાં બને છે, બરાબર? આવું કાંઈ બનતું નથી, બરાબર? પણ તો પણ તમારું આ ચકાસશે. જ્યાં સુધી જાતિ પ્રમાણપત્રની અમુક ઉમેદવારોને ખરાઈ ન થાય તો એસસી અને એસટી અને ઓબીસીના જે ખરાઈ ન થાય તેમનું નિમણૂક હુકમ જિલ્લા કક્ષાએ પેન્ડિંગ રાખવામાં આવશે, બરાબર? ચાલો આગળ જઈએ તો બિન અનામત કેટેગરીમાં પસંદ પામેલા ઉમેદવારને શાળામાં હાજર કરવાનો સમય મિત્રો ખાસ યાદ રાખજો, અઢાર સાત પચીસથી ચોવીસ સાત પચીસ, એટલે કે દિન સાતનું રહેશે, બરાબર? તમારે દિન સાતમાં હાજર થવાનું રહેશે. બને તો તમે અઢાર તારીખે જે તે જિલ્લાની જે તે શાળામાં હાજર થઈ જવું, બરાબર? ક્યાં ઓગણીસે થઈ જવું, પછી તમારે ચોવીસ સુધી લંબાવવું નહીં, કારણ કે જ્યારે તમારે આજથી પાંચ વર્ષ પછી જિલ્લા ફેરબદલી અથવા તો ગમે તે તાલુકા ફેરબદલી આવશે ત્યારે એક એક દિવસ તમને ખૂબ ભારે પડશે, બરાબર? બને એટલા તમે સિનિયોરિટીમાં વહેલા આવો, એટલે બને તો અઢાર અને મોડા મોડા ઓગણીસ, બરાબર? ચાલો, જો તમે હાજર ન થાવ તો આપોઆપ તમારી પસંદગી જે જે તમારી નિમણૂક છે એ રદ થઈ જાય છે આમાં, બરાબર? અત્રે ધોરણ એકથી પાંચમાં ફાળવેલ ઉમેદવારની શાળા પસંદગી માટે ખાલી જગ્યાઓની યાદી વિષયવાર ફાળવેલ ઉમેદવાર જેટલી જ, એટલે કે જેટલી શાળા બતાવશે એટલા જ ઉમેદવારને બોલાવશે. વધુમાં અહીંયા જો શૂન્ય શિક્ષકવાળી શાળા અથવા તો એકમાત્ર શિક્ષકવાળી શાળાને પ્રાધાન્ય આપો મિત્રો. હવે તમે વિચારો, જ્યાં શૂન્ય શિક્ષક છે અને ત્યાં જો કોઈનો ઓર્ડર આવશે એટલે તેને સીધો ચાર્જ આવશે મિત્રો, બરાબર? અને ખૂબ સારી બાબત છે. આમ તમને ગમે એમ લાગે પણ તમને, કારણ કે અહીંયા બધા જ્ઞાન સહાયકો અને બધા અનુભવવાળા શિક્ષકો આમાં હશે, બરાબર? એટલે અહીંયા કોઈ મૂંઝવણની વાત નથી, બરાબર? ચાલો, ક્રમ સીમાં દર્શાવ્યા મુજબ, એટલે આ પણ એમ જ તમને કહેવા માંગે છે. ચાલો આપણે મુદ્દો એમાં લઈએ કે સ્થળ પસંદગી સમયે અસલ પ્રમાણપત્રો ખરાઈ સાથે જમા લેવાના છે મિત્રો. જે તે જિલ્લા શિક્ષણ સમિતિ તમારા અસલ પ્રમાણપત્રો લઈ લેશે, પછી ત્રણ વર્ષે કાં તો પાંચ વર્ષે તમને રિટર્ન આપે. જે તમને કાપલી આપશે એ તમારે સાચવી રાખવાની છે, એના આધારે જ તમને પાછા મળશે, બરાબર? સમય મર્યાદા ચકાસણી કરી મુદ્દત ઉમેરવાને પરત કરવાની છે ને આ સમય મર્યાદા એટલે વર્ષ ત્રણ વર્ષ એવું નીકળી જાય છે આમાં, બરાબર? ચાલો, ઉમેદવારો જિલ્લા પસંદગીમાં પાછલા ભાગે કેટલાક કોર્ટ કેસ, એટલે આ તો કોર્ટ કેસનું છે, બરાબર? એ તો જે તે જિલ્લા શિક્ષણ સમિતિને અનુલક્ષીને છે, બરાબર? આ રોસ્ટર રજિસ્ટરનું છે, બરાબર? ચાલો આગળ જઈએ. હવે જે આ જામીનવાળું છે અહીંયા, તમામ ઉમેદવારોએ શિક્ષણ સમિતિ વિભાગની બાવીસ સાતના ઠરાવની આ તમને એક કાગળમાં સહી કરાવશે, બીજું કાંઈ કોર્ટ કેસ કે એવું કંઈ જામીનનું છે નહીં મિત્રો, બરાબર? બાંહેધરી રૂપનું છે. ચાલો, સામાજિક ન્યાય, આ તો દિવ્યાંગ પ્રમાણપત્ર છે, એનું ચકાસણી કરવાનું છે મિત્રો. તો હવે બાકીના જો જગ્યા વધે, માનો કે અમુક ઉમેદવારો ગેરહાજર રહે, કેટલાક હક જતો કરે, કેટલાક સમિતિ રદ કરે, બરાબર? કેટલાક કક્ષાએ જિલ્લા હાજર ન થાય શાળા કક્ષાએ સાત દિવસમાં, અથવા તો શાળા હાજર થયા બાદ રાજીનામું આપે કે અવસાન થયેલ, તો આ તમામ માહિતી શ્રુતિ ફંડમાં આપણે જે વીએસબીની જે સાઇટ છે તેની ઉપર જિલ્લા શિક્ષણ સમિતિ હાર્ડ કોપીમાં અને સોફ્ટ કોપીમાં મોકલી લેશે મિત્રો, બરાબર? અને પછી આગળ જુઓ, વિગત ભરતી અથવા તો વિગતો આધારિત પ્રતીક્ષા યાદીની કાર્યવાહી કરવાની થતી હોય ચોકસાઈ મુજબ કરવાની રહેશે. એના પછી જે પ્રતીક્ષા યાદી જે પડશે, બરાબર, ખાલી જગ્યાઓની, તે મુજબ એ કરવાની રહેશે મિત્રો. તો આ હતું આજનું પરિપત્રનું સચોટ વિશ્લેષણ. તો તમામ ઉમેદવારો સુધી પહોંચાડો અને ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરજો, જેથી તમને જરૂરી શૈક્ષણિક માહિતી મળી રહે. અને ફરીથી તમામ જે આપણા નવા વિદ્યાસહાયક મિત્રો છે તમામને ખૂબ ખૂબ અભિનંદન. તમે ખૂબ પવિત્ર કામમાં જોડાઈ રહ્યા છો. તમામ તમારું ભવિષ્ય ખૂબ જ સુનેરું બને અને ગરીબમાં ગરીબ તબક્કાના બાળકો સુધી તમે તમારું શ્રેષ્ઠ આપી શકો તેવી તમામને શુભકામનાઓ. અને હવે આપણે છથી આઠની ભરતી સમયે તમામ વીડિયો તમને માહિતી આપીશું. જય હિન્દ, જય ભારત.